પણ ખરેખરની દુનિયામાં આ પાત્રોને આ ચિત્રોને જીવંત કરવાનું કામ કર્યું છે એનિમેશને ક્રિએટિવિટી અને ટેકનોલોજી ચિત્રોને હસતા બોલતા કર્યા અને વાર્તાને જીવંત કરી આ છે એનિમેશનનો જાદુ આજે અઠ્યાવીસ ઓક્ટોબરે ઇન્ટરનેશનલ એનિમેશન ડે ઉજવાય છે ત્યારે આવો આ વિષયના વિવિધ રસપ્રદ પાસા ઉપર આજે ચર્ચા કરીએ આજે આપણી સાથે છે વિષય નિષ્ણાંત ફિલ્મ મેકર અને એડિટર શ્રી સિદ્ધરાજ મૈસૂરિયા સિદ્ધરાજજી આપનું ખૂબ ખૂબ સ્વાગત છે મારા કાર્યક્રમમાં દર્શક મિત્રો આ વિષયને લગતા આપના પ્રશ્નો હોય તો આપ સ્ક્રીન પર દર્શાવેલ નંબર્સ પર કોલ કરીને અમને પૂછી શકો છો તો ચર્ચાનો દોર આગળ વધારીએ શરૂ કરીએ સિદ્ધરાજજી સૌપ્રથમ તો એ કહો કે આ એનિમેશન જે શબ્દ છે એ ક્યાંથી આવ્યો અને એનો અર્થ શું થાય આ પરિપ્રેક્ષ્યમાં સો એનિમેશન છે એ એક લેટિન શબ્દ છે એનિમેટીયો એના પરથી આવ્યો એનિમેટીઓનો મતલબ થાય કે ટુ ગીવ લાઈફ સો એનિમેશનમાં આપણે એ જ કરીએ છીએ કે આપણી પાસે સ્ટીલ ઓબ્જેક્ટ્સ હોય છે એને આપણે એનિમેટ કરીને સોફ્ટવેરની મદદથી એને લાઈફ આપીએ છીએ તો એથી આ ટર્મ બન્યો એનિમેશન સો ઓરિજિનલ એનો ટર્મ છે એનિમેટીયો જે લેટિન શબ્દ છે એટલે પાત્રોને જીવંતતા આપવી જીવંતતા બક્ષવી અને એ જ ઘણી બધી ક્રિએટિવિટી માગી લે છે તો આ એનિમેશન જ્યારથી આવ્યું તો એનો એ ઇતિહાસ કેવો રહ્યો અને સૌથી પહેલાં જ્યારે એન એનિમેટેડ ફિલ્મ કોઈ બની એ કઈ હતી અને એનો જે ઇતિહાસ છે એ વિશે થોડી વાત કરશો અમારા દર્શક મિત્રોને જરૂર સો એનિમેશન શરૂ થયું ખાસા વર્ષ પહેલાં લગભગ અઢારસોની સાલ અઢારસો બાણુંની સાલની આસપાસની શરૂઆત થઈ આની તો એમાં સૌથી પહેલાં છે ને જ્યારે ટ્રેડિશનલ એનિમેશન હતું પહેલાં જે આખું હેન્ડ ડ્રોન હતું હાથથી આખા ચિત્રો ડ્રો થાય અને પછી એને એક પ્રોજેક્ટરની હેલ્પથી એને પ્લે થાય જે આખું બનતું હતું એક નાનું સિકવન્સ બનતી હતી એનિમેશનની તો એને કહેવાતું હતું એનિમેશન આ ટ્રેડિશનલ મેથડ હતી અને સૌથી પહેલી જે એનિમેટેડ સિરીઝ અથવા જો એક નાની એક સિકવન્સ જેમને મૂકી એ અઢારસો બાણું ની સાલમાં ફ્રેન્ચ આર્ટિસ્ટ હતા એમણે મૂકી એ દિવસ આજનો હતો અઠ્યાવીસ ઓક્ટોબર અઢારસો બાણું જેથી આપણે અત્યારે આ સેલિબ્રેટ કરીએ છીએ ટુ ગિવ અ ટ્રીબ્યુટ અથવા ટુ ટુ સેલિબ્રેટ દર એની એનિવર્સરી તો એટલા માટે આપણે આ આજનો દિવસ આર્ટિસ્ટ માટે એનિમેટર્સ માટે અને ક્રિએટિવ ઇન્ડસ્ટ્રી માટે એ

એ કેવું છે એક ફ્રેમ્સની મદદથી બનેલો હોય છે એક સેકન્ડમાં એક વર્લ્ડવાઈડ એક સ્ટાન્ડર્ડ જે ફોર્મેટ કહીએ આપણે તો એ હોય છે ટ્વેન્ટી ફાઈવ ફ્રેમ્સ પર સેકન્ડ તો એક સેકન્ડમાં પચીસ ફ્રેમ્સ ડ્રો થાય એની એક્શન્સ ક્રિએટ થાય જે એક સેકન્ડમાં આવી જોઈએ તો એની પચીસ એના અલગ અલગ ડ્રો થાય ફોર એક્ઝામ્પલ ખાલી હાથ અહીંથી આમ સાઈડમાં લેવો છે એક સેકન્ડમાં એટલું સીન આવતો હોય તો એના પચીસ ડ્રોઈંગ્સ થાય અને પછી એક પ્રોજેક્ટરની સ્પેશિયલ કેમેરાની હેલ્પથી એને રેકોર્ડ થાય અને પછી એ આનું પ્રેઝન્ટેશન થાય તો આટલું એ ચેલેન્જિંગ હતું ક્રિએટિવ પણ એટલું હતું અને એને શું કહેવાય એમાં મહેનત પણ એટલી લાગતી એટલે આ તો આ તો થઈ પહેલાની વાત પણ અત્યારે એનિમેશનનો સિનેરીઓ શું છે લાઈક એમાં ડિફરન્ટ સ્ટાઇલ્સ હશે એની વેરાયટીઝ એની ટાઈપ્સ હશે એના વિશે શું કહેશો આપ સો એ એનિમેશન એ ટ્રેડિશનલ હતું પછી ઇવોલ્વ થઈને ધીમે ધીમે થોડું કમર્શિયલાઇઝ થવા મળ્યું વોલ્ટ ડિઝનીએ એ આખું કમર્શિયલાઇઝની શરૂઆત કરી લાઈક એની અંદર એક વોઇસ ઓવર આપ્યો એક મ્યુઝિક નાખ્યું તો એવા અલગ અલગ આર્ટિસ્ટને ભેગા કરીને એક આખી એક ફિલ્મના ફોર્મેટમાં આખું પ્રેઝન્ટ કરવાનું સ્ટાર્ટ થયું જે આપણે જોઈએ ટુ ડી એનિમેશન જેને કહેવાય પછી એ કમ્પ્યુટરાઇઝ થ્રુ થવા માંડ્યું જેમ જેમ ટેકનોલોજી આગળ વધતી ગઈ એ પ્રમાણે થોડુંક કમ્પ્યુટરાઈઝ થવા માંડ્યું અને જે ટુ ડી ફ્લેશની મદદથી આપણે જોતા હતા પહેલાં જે ઇનિશિયલ ચાલતા લાઈક ફોર એક્ઝામ્પલ ટોમ એન્ડ જેરી થયું તો એ પણ આખું ટ્રેડિશનલી બનતું હતું હેન્ડ્રોન હતું આખું સ્લોલી એ ઇવલ્વ થઈને કમ્પ્યુટર જનરેટ થવા લાગ્યું પણ એ ટ્રેડિશનલ મેથડની અંદર આવતું હતું પછી એની અંદર ઘણી આવવા સ્ટાઇલ્સમાં પણ ટુ પોઈન્ટ ફાઈવ ડી આવ્યું ધીમે ધીમે સોફ્ટવેર સારા આવતા ગયા એમ થોડું એ ઇવોલ્વ થતું ગયું અને હાલ આપણે જોઈએ છે તો આપણી પાસે અત્યારે માં પણ જોઈએ થ્રીડી એનિમેશન્સ પણ આવતા હોય છે જે તમે છોટા ભીમના જે ફિલ્મ આવી હતી અને રિસેન્ટલી આપણે વાત કરીએ અત્યારે નરસિમ્હાની એક ફિલ્મ આવી હતી મહાવતાર નરસિમ્હા તો એ થ્રી એનિમેટમાં આખી ક્રિએટ થઈ રહી હતી થ્રી ડી એનિમેશનની અંદર તો આખું ઇવોલ્વ થઈને અત્યારે જે જગ્યાએ છે તો એ આપણે કહી શકીએ કે ભાઈ યસ ઇટ્સ ઇમર્જિંગ અને એમાં સરસ આપણને આઉટપુટ્સ જોવા મળી રહ્યા છે એટલે કમ્પ્યુટર જનરેટેડ હવે થાય એ પણ કમ્પ્યુટર જનરેટેડ જ છે ડી એનિમેશન પણ કમ્પ્યુટરાઈઝ જ આખું બટ મેથડ્સ એના જે એના પાયા જે હોય અને ટેકનોલોજી એડવાન્સમેન્ટ સાથે સરસ રીતે એટલે એનિમેશનની જો આપણે શરૂઆતના વાત કરીએ ને તો બાળકો ને કાર્ટૂન્સ ને એના સુધી જે કામ લોકોની કલ્પના સીમિત હતી પણ આજે એવું નથી આજે એનિમેશનનો વ્યાપ ખૂબ વધ્યો છે અને માત્ર મનોરંજન ક્ષેત્રે નહીં પણ બીજા ઘણા બધા ફિલ્ડ્સમાં એનિમેશનનો ઉપયોગ થઈ રહ્યો છે એના વિશે આપ શું કહેશો જ્યારે વાત આવે કે ભાઈ એનિમેશનની તો આપણા માઇન્ડમાં પહેલો આન્સર એ જ આવે કે ભાઈ એનિમેશન એટલે કાર્ટૂન અથવા તો મનોરંજન માટેનું સિરીઝ હશે બાળકો માટેની સિરીઝ હશે બટ અત્યારે ઘણી ઇન્ડસ્ટ્રીઝ એવી છે જેમાં તમે એનિમેશનનો યુઝ કરો છો ફોર એક્ઝામ્પલ આપણે લઈએ તો ઇન્ડસ્ટ્રીયલ જે મશીનરીઝ છે તો મશીનરીઝને આપણે સારી રીતે બતાવવા માટે મશીનરીઝને કોઈકને બતાવી હોય મારે તો એના માટે પણ એનિમેશનનો યુઝ થાય છે જેથી થ્રી એનિમેશનની મદદથી આપણે બતાવી શકીએ કે ભાઈ ફોર એક્ઝામ્પલ એક મોટર છે તો મોટરની અંદર કેટલી બ્લેડ્સ છે એની અંદર કેટલા વાયરિંગ્સ છે તો એ કોમ્પ્લેક્સ કોકને બતાવવું હોય તો એ કોમ્પ્લેક્સ કોમ્પ્લેક્સ ટાસ્કને ઇઝી કરવાનું કામ એનિમેશન કરે છે તો એક ઇન્ડસ્ટ્રી થઈ ગઈ એટલે ઇન્ડસ્ટ્રીઅલ એનિમેશન્સમાં પણ આપણે યુઝ થતો હોય છે સેકન્ડલી રિયલ એસ્ટેટની અંદર લાઈક આર્કિટેક્ટ હોય તો એ કેવો દેખાશે બન્યા પછી કેવો દેખાશે તો એના માટે યુઝ થતું હોય છે થ્રી ડી વોક થ્રુસ થ્રી ડી ડિઝાઇન કરતા હોય છે તો થ્રીડીની બહુ વાસ્ટ ઇન્ડસ્ટ્રી છે લાઈક એનિમેશન આપણે કહીએ તો એ ખાલી 2D અને કાર્ટૂન પૂરતું નથી ઇટ્સ અ વાઇડ રેન્જ એની રેન્જ બહુ ખાસી મોટી છે એનિમેશન્સની એટલે આ રીતના તો ઇન્ડસ્ટ્રી અને તમે રિયલ એસ્ટેટ કીધું પણ મને એવું લાગે છે સાથે સાથે એજ્યુકેશન હોય કે હેલ્થકેર સેક્ટર હોય કેવા દરેક જુદા જુદા સેક્ટર્સમાં એનિમેશનનો ઉપયોગ ખૂબ બહોળી બોળા પ્રમાણમાં થઈ રહ્યો છે મેડિકલ સાયન્સ નો કોમ્પ્લેક્સ જે તમારે અમુક ક્વેશ્ચન શું કહેવાય ને ડિટેલમાં બતાવવા માટે ફોર એક્ઝામ્પલ એ કોઈક મશીનરીથી હાર્ટ સર્જ અથવા કોઈક સર્જરી થઈ રહી છે તો એ સર્જરી કેવી થશે તો એ મેડિકલ સાયન્સમાં પણ એનો સારો એવોનો ઉપયોગ થતો હોય છે પ્લસ એજ્યુકેશનમાં પણ બાળકોને ક્રિએટિવ વેમાં તમે કેવી રીતે બતાવી શકો કોઈક એક પાર્ટ છે તો એ પાર્ટનું તમે આખું વિઝ્યુઅલાઇઝ કરીને એ છોકરાઓને કેવી રીતે ઇઝીલી સમજાય એના માટે થ્રી એનિમેશન અથવા ટુ એનિમેશનનો બહુ સરસ યુઝ થતો હોય છે ખૂબ સરસ અને આપે એક્ઝામ્પલ આપ્યું કે ટોમ એન્ડ જેરી વખતે વખતે માં બનતું હતું અને આજકાલ હમણાં જ જે સિરીઝ તમે હમણાં જ વાત કરી નરસિંહાની એ થ્રી માં તો ટુડી ને થ્રી માં એકચ્યુઅલી આમ વિઝ્યુઅલી કેવો ડિફરન્સ તમને દેખાતો હોય છે સો ટુડી છે એ નો મતલબ થયું ટુ ડિમેન્શનલ જે ફ્લેટ હોય જેમાં બે એના બે જ ડાયમેન્શન્સ હોય અને થ્રી છે તો એમાં ત્રણ ડાયમેન્શન હોય તો એમાં એક ડેફ્થ પણ હોય અંદર સો એ તમે જો તમે થોડુંક રિયલ રિયલિસ્ટિકથી થોડુંક નજીક દેખાય તમને લાઈક સપોઝ ટોમ એન્ડ જેરીમાં એ ફ્લેટ જાય છે કાં તો લેફ્ટ ટુ રાઈટ જશે કાં તો અપ ટુ ડાઉન જશે ડ્રોન પિક્ચરની જેમ એ દેખાય આપણને બટ થ્રી ડીમાં એ વસ્તુ એવી છે કે આપણે એક થોડું ઇનડેપ્થ બતાવી શકીએ ડિટેલ્સ થોડી વધારે જાય એની અંદર અને થોડું ક્રિએટિવ તમે એમાં કરી શકો કામ જી એટલે આ જે એનિમેશન ઇન્ડસ્ટ્રી પર એના પરથી જો આઈએ તો આપણે કહીએ કે સો જેના ટાઈમમાં કેવું છે કે શરૂઆતમાં તો એ ટુડી હતું હવે ટુડીમાં જ અત્યારે ઘણા બધી સ્ટાઇલ્સ આવી છે ફોર એક્ઝામ્પલ અત્યારે બહુ જ કમર્શિયલી બહુ સારી ચાલે છે એને કહેવાય છે મોશન ગ્રાફિક્સ તો એ ટુ ડી મોશન ગ્રાફિક્સ બનતું હોય છે જે આપણે કોઈ બ્રાન્ડ અથવા પ્રોડક્ટ આપણી પબ્લિશ કરવી હોય અથવા કોઈક શોકેસ કરવું હોય તો બ્રાન્ડિંગ માટે અત્યારે ટુ ડી મોશન ગ્રાફિક્સ બહુ સરસ અત્યારે ચાલે ચાલતું હોય છે એમાં એક આવ્યું ટુ પોઈન્ટ ફાઇવ ડી ફોર એક્ઝામ્પલ કોઈ તમે એક બોટલની કંપની છે એમને બતાવું છે કે ભાઈ મારી પ્રોડક્ટ કેવી દેખાશે અથવા રિસ્ટ વોચની કોઈ કંપની છે તો એની એના હેલ્પ માટે અત્યારે મોશન ગ્રાફિક્સ સારું એવું ચાલતું હોય છે જેથી કે ઓર બતાવી શકીએ કે આપણા કસ્ટમર્સને અથવા આપણા ટાર્ગેટ ઓડિયન્સને કે ભાઈ મારી પ્રોડક્ટ આવી છે આવા એના ફીચર્સ છે તો એ ટુ પોઇન્ટ ફાઇવ ડી એને કહેવાતું હોય છે જેમાં ટુ ડી પ્લસ થ્રી ડી બંને યુઝ થતું હોય છે તો એવી રીતે અત્યારે સારું એવું એનું વાઈડ માર્કેટ થયું છે જી આપણે આ ચર્ચા સિદ્ધરાજભાઈ આગળ રાખીશું ચાલુ પણ અત્યારે દર્શક મિત્રો લઈશું એક નાનકડો વિરામ મિત્રો હું છું હેલી મસ્ત ગ્રીનરી માં નર્મદા અને સરદાર સરોવર ડેમ નો આ પીસફુલ વ્યૂ એક સાથે બસો લોકો આ નજારા નો લાભ લઈ શકે છે એટલે આશરે ચાર એસટી બસના પેસેન્જર આપણી પાસે છે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા અને એડવેન્ચર લવર તરીકે કહું તો અહીંની રિવર રાફ્ટિંગ તો ધી બેસ્ટ છે લાખોની સંખ્યામાં તો અહીં ફ્લાવર છે અને કેકટ ગાર્ડન ની બ્યુટી તો અલગ જ છે બાળકોના ન્યુટ્રિશન માટે અહીં ચિલ્ડ્રન ન્યુટ્રિશન પાર્ક અને ડાયનોસોર ની ફી લાગતું ડાયનો ટ્રેલ પણ છે જંગલમાં વિવિધ પ્રાણીઓ જોતા જોતા વિશ્વ વન આરોગ્ય વન ગાર્ડન અને બટરફ્લાય ગાર્ડન જેવી જગ્યાઓથી કુદરતના ખોળાની હુંફ મળશે અને દર વર્ષે રાષ્ટ્રીય એકતા પરેડ દ્વારા સરદારને શ્રદ્ધાંજલિ આપે છે આપણું એકતા નગર બીજી પણ ઘણી સરપ્રાઇઝેસ છે તો શરૂઆત ક્યાંથી કરશો હા પણ એન્ડ તો લાઇટ એન્ડ સાઉન્ડ શો થી હા તો હું હેલી ફરી લઈને આવીશ વિકાસની હેલી જય હિન્દ ગુડ મોર્નિંગ ગુજરાતમાં તમારું હાર્દિક સ્વાગત છે સવાર આમ તો હોય છે મજાની પણ જો એ સુરીલી બની જાય ને તો ઓર મજાની બની જાય વેસ્ટર્ન મ્યુઝિક પર મને ગાઉ બહુ જ ગમે છે માઇન્ડ બોડી એન્ડ સોલ દરેક રીતે તમને ફિટ હોવા જોઈએ આઠ નોનની એકદમ સ્પેશિયલાઈઝડ બનીઓ છે એ મેથી મૂળા પાલક ભાજી આવી મૂડાયા

દર્શક મિત્રો ફરી એકવાર આપનું સ્વાગત છે આજની આ વિશેષ ચર્ચામાં એનિમેશન અજબ ગજબની દુનિયા આ વિષયને લગતા આપના કોઈ પ્રશ્નો હોય દર્શક મિત્રો આ ક્ષેત્રમાં કંઈ કેરિયર ઓપોર્ચ્યુનિટી જાણવા માંગતા હો કે બીજી કોઈ માહિતી આપને મેળવી હોય તો આપ અમારા એક્સપર્ટ સિદ્ધરાજજીને ચોક્કસ પ્રશ્ન કોલ કરીને પૂછી શકો છો તો ચર્ચાનો દોર આગળ વધીએ સિદ્ધરાજજી આપણે વાત કરતા હતા એનિમેશનની પિક્ચર્સની અને મૂવી કે એની આપણે વાત કરી પણ એ ઉપરાંત પણ આપણે કહીએ જેમ ઇન્ડસ્ટ્રીમાં ઉપયોગ વિવિધ ક્ષેત્રોમાં ઉપયોગ એ રીતના ગેમિંગ કે વિઝ્યુઅલ ઇફેક્ટ્સમાં પણ એનિમેશનનો ઉપયોગ થઈ રહ્યો છે તો એ પ્રમાણે જોડે આપણી ગેમ્સ પણ ઇવોલ્વ ઈવોલ્વ ગેમિંગ નું માર્કેટ પણ અત્યારે ખાસું એવું મોટું છે તો ગેમ્સની અંદર થ્રીડી એનિમેશનનો ઉપયોગ બહુ જ થઈ રહ્યો છે અત્યારે લાઈક તમે ગેમ્સ પણ જોશો જ તો કમ્પેર કરશો કે આજથી પંદર વીસ વર્ષ પહેલાં જે ગેમ્સ આવતી હતી અને હાલમાં જે ગેમ્સ આવે છે તેમાં તમે વિઝ્યુઅલી તમે જોશો અત્યારે બહુ જ સરસ ગેમ્સ આવી રહી છે તો દેટ્સ ઓલ બિકોઝ ઓફ ટેકનોલોજી તો થ્રીડીનું કામ સારું થઈ રહ્યું છે એમાં કેરેક્ટર્સનું ડેવલપમેન્ટ સારું થઈ રહ્યું છે તો ગેમિંગ ઇન્ડસ્ટ્રી માટે પણ થ્રીડી એનિમેશન બહુ સરસ કામ કરી રહ્યું છે સેકન્ડલી ફિલ્મ્સમાં આપણે જોઈએ છે તો ફિલ્મ્સમાં અમુક સ્પેશિયલ ઇફેક્ટ્સની હેલ્પથી વસ્તુ ક્રિએટ થતી હોય છે જેને સીજીઆઈ કહેવાય છે તો એની અંદર પણ થ્રીડીમાં એના મોડલ્સ છે થ્રીડીમાં એના એન્વાયરમેન્ટ્સ છે એ પણ ક્રિએટ થઈ રહ્યા છે જેથી કેવું છે કે એક વેલ્યુ એડ થાય ફિલ્મની અંદર અને જે એક તમારે એક ક્રિએટિવિટી હોય તમારી લાઈક એક વિઝ્યુઅલાઇઝ તમે કર્યું હોય કે ભાઈ ના આવું આ વસ્તુ આ હશે તો આ જગ્યા પર એ વખતે કેવું હશે તો એ રિયલ ઇમેજીસ કેપ્ચર કરીને એના આખું થ્રી ડી બનતું હોય છે અને થ્રીડી મોડલ્સ બનતા હોય એના પરથી આખું શૂટ થાય અને શૂટ પછી એને એ પોસ્ટ પ્રોડક્શનની અંદર એક્સની હેલ્પથી થતું હોય તો ફિલ્મ્સની અંદર અને ગેમ્સની અંદર પણ થ્રીડીનો એનિમેશનનો ખાસો ઉપયોગ થતો હોય છે તો એનિમેશન એક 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 બહુ પાવરફુલ ટૂલ ટૂલ છે એટલે એનિમેશન તરીકે જોઈએ ટેકનોલોજી તરીકે જોઈએ તો ખૂબ પાવરફુલ છે એ તો આપણે વાત કરી પણ આની સાથે સાથે એક વ્યક્તિની માણસની ક્રિએટિવિટી અને એનું પોટેન્શિયલ પણ કેટલું ઇમ્પોર્ટન્ટ હોય છે એક અથવા શું કૌશલ્ય જોઈએ એક એનિમેટર બનવા માટે વ્યક્તિમાં શું કૌશલ્ય ને સ્કિલ જોઈતા હોય છે દરેક જે બી ક્રિએટિવ સ્કિલ છે એ કાં તો પહેલેથી એની એ એમાં પાસ થઈને વ્યક્તિ આવી હોય તો એનામાં હોય અથવા તો જો એને બનવું હોય તો એને થોડીક એની પાછળ મહેનત કરવી પડે લાઈક અમુક વર્ષો એને એની આસપાસની વસ્તુઓ વિચારવી પડે અમુક એને વિઝ્યુઅલાઇઝ કરવી પડે એ તમે જેટલું રિયલ વર્લ્ડ સાથે કનેક્ટેડ હશો એ તમે એટલું તમે વધારે ઇનપુટ એમાં આપી શકશો ફોર એક્ઝામ્પલ કોકની વોક તમારે એનિમેટ કરવી છે તો એ કોઈ આર્ટિસ્ટ એ વિઝુઅલાઇઝેશ કર્યું હશે કે ભાઈ ગરડો માણસ કેવું ચાલતું હશે નાનું છોકરું કેવું ચાલતું હશે તો એનામાં વિઝન હશે તો એ વિઝન એ એમાં નાખી શકશે તો એક તમારે સારું એનિમેટર અથવા સારું આર્ટિસ્ટ બનવા માટે તમારે રિયલ વર્લ્ડ સાથે થોડું કનેક્ટેડ રહેવું પડે તમારે વિઝન થોડું સ્ટ્રોંગ રાખવું પડે અથવા તો તમે એ એની પાછળ તમે ખાસો સમય આપ્યો છે તો તમે થોડુંક એના સ્કિલ તમારે ડેવલપ થતી જાય બટ એ રાતોરાતમાં નથી થતું એ ટેક્સ ટાઈમ થોડું ટેકિંગ વસ્તુ છે અને એટલી ચેલેન્જિંગ પણ છે એટલે એક કહેવાય કે આ કાન ખુલ્લા રાખવા આજુબાજુની દુનિયાને ઓબ્ઝર્વ કરવી અને એને તમે તમારા કામ સાથે જોડો તો તમે એક્ઝેક્ટલી એ આજુબાજુની દુનિયાને તમારે એનિમેટેડ વર્લ્ડમાં તમે ઉભરીને લાવી શકો છો એક્ઝેક્ટલી હવે એમ કહેવાય કે આ તો વ્યક્તિની સ્કિલ થઈ પણ જો કરિયર ઓપોર્ચ્યુનિટીઝની વાત કરીએ તો આના માટેના કેવા કોર્સીસ હોય છે કોઈને એનિમેટર બનવું હોય તો શું કરવું પડે અને ક્યાં એણે શું શીખવું પડે ભણવું પડે એના વિશે થોડી અમારા દર્શક મિત્રોને વાત કરશું સો અત્યારે ઘણા બધા પ્રાઇવેટ કોર્સીસ ચાલુ છે ઇવન ઓનલાઈન ક્લાસીસ ઓનલાઈન કોર્સ પણ ચાલુ છે અને આપણી આઈઆઈએમ અને આઈઆઈટી એના જેવી એક સંસ્થા ડિઝાઇનની છે નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડિઝાઇન એનઆઈડી તો એની અંદર પણ આ કોર્સ ચાલે છે અને ઇન ડેપ્થ સરસ એમાં શીખવા મળે છે આપણને અને પ્રાઇવેટ કોર્સીસ પણ હોય છે શોર્ટ ટર્મ લોંગ ટર્મ જે અનુકૂળ હોય એ આપણે કરી શકીએ છીએ અને કરિયર ઓપોર્ચ્યુનિટી સારી છે બિકોઝ માર્કેટ બહુ જ ઓપન છે લાઈક ઘણા સ્ટુડિયોઝ એવા છે કે જે ગુજરાતમાં બેઠા બેઠા યુએસના કામ કરતા હોય છે લંડનના કામ કરતા હોય છે ઓસ્ટ્રેલિયાના કામ કરતા હોય છે તો માર્કેટ અત્યારે હાલ સારું છે તો જેને જવું હોય એ કરિયર ચૂઝ કરી શકે છે

ફોર એક્ઝામ્પલ ટોમેટો કેચઅપથી તમે એડ એડ જોયો છે તો એમાં ફાર્મની આખી વાત છે તો એ ફાર્મ આખો ટોમેટોનો ફાર્મ છે એમાંથી પછી કેચઅપ પડતો હોય એ તો એ બધું આખું ક્રિએટ થયેલું છે થ્રીડીમાં તો એડ સેક્ટરની અંદર સારી ડિમાન્ડ છે એનિમેશનની તો અને ઇવન તમે યાદ કરો તો ઘણા સમયથી અને અત્યાર સુધી ઘણી એડ્સ એવી બની છે જે થ્રીડીની હેલ્પથી બનતી હોય છે તો ઇટ્સ બૂમિંગ માર્કેટ સરસ છે અત્યારે

દરેક ના દિવસમાં અમુક કલાક તો એ લોકો એમના ફેવરેટ કેરેક્ટર્સ ની જોડે વિતાવતા જ હોય છે મોટું પતલું ગણો તમે છોટા ઢીંગણો યસ યસ એટલે એ બધામાં પણ અને એ ઉપરાંત પણ આપણે કહીએ તો આપણી જે હિસ્ટોરિકલ વેલ્યુઝ છે આપડા આપણી જે સંસ્કૃતિ છે એને લઈને પણ હવે ફિલ્મસ બનતી હોય છે તો આ વેલ્યુઝ ઇન્સ્ટલ કરવા માટે પણ એક એનિમેશનના માધ્યમથી બાળકોને શીખવાડવા માટે આ કેટલું મહત્વનું ટૂલાબ ગણો છે એ એનિમેશન છે એ તમારે જે તમે ક્રિએ વિચાર્યું હોય તમારી જે ક્રિએટિવ જે તમારે સબ્જેક્ટ કોઈ પણ હોય તો એનિમેશન એવું ટૂલ છે પાવરફુલ ટૂલ છે જે તમે ડિરેક્ટલી તમે બતાવી શકો અને તમે કનેક્ટ કરાવી શકો સ્ટુડન્ટ્સ હોય કિડ્સ હોય અથવા તમારે કોઈ વેલ્યુ એડ કરાવી હોય તો એ તમે કરી શકો ઇવન ઘણા મ્યુઝિયમ્સમાં પણ થ્રીડી એનિમેટેડ ફિલ્મ્સ ચાલતી હોય છે લાઈક એ એ વિઝ્યુઅલાઇઝ કરવું કે ભાઈ આજથી આટલા વર્ષો પહેલાં એ કેવું હશે ત્યાંની જગ્યા તો એ આખું મ્યુઝિયમ્સની અંદર પણ સરસ એનું સારું એવું એનું કામ કરી અંદર મૂકી હોય છે અને જો આપણે ઈન્ડિયાનું માર્કેટની વાત કરીએ તો છોટા ભીમ એ કાર્ટૂન સિરીઝ જ્યારે સ્ટાર્ટ થઈ એ થ્રીડીની હતી આખી તો ત્યારથી થ્રી ટુડીનું માર્કેટ આખું ઇવોલ્વ થવાનું સ્ટાર્ટ થયું ઈન્ડિયામાં જે અત્યારે તમે જોઈ શકો છો એ ઇટ્સ સરસ એક દિશામાં જઈ રહ્યું છે એટલે આ બધી જે સિરીઝ છે કે આ બધા કાર્ટૂન્સ છે એ

તો આ જે કાર્ટૂન સિરીઝ હતી એ ત્યારથી બધા આવવાના શરૂ થયા અને ત્યારથી ઘણા બધા કાર્ટૂનની ચેનલ્સ પણ નવી નવી સ્ટાર્ટ થઈ તો વી કેન થિંક કે કેટલું એનું પ્રભાવ છે કિડ્સ ની ઉપર અને આપણે આપણે ટોમ એન્ડ જેરી ને આ બધા સિરીઝ કે પોકેમોન આ બધું જોઈ જોઈને આપણા છોકરાઓ અહીંયા મોટા થયા છે એવી રીતના આપ શું જોવો છો ભવિષ્યમાં કે ભારતની એનિમેટેડ ઇન્ડસ્ટ્રી ગ્લોબલી કેવો ઇમ્પેક્ટ કરી શકે છે કે અત્યારે એ કયા ટ્રેન્ડમાં જઈ રહ્યું છે હાઉ ડુ યુ સી ધેટ સો એનો આપણે એક એક્ઝામ્પલ સ્ટાર્ટિંગમાં વાત કરી કે એક સાઉથનું એક મૂવી હતું મહાવતાર નરસિંહા એણે બહુ જ સરસ બોક્સ ઓફિસ કલેક્શન કર્યું અને ઇવન વર્લ્ડ વાઈડ એ બહુ સરસ ચાલ્યું છે તો એ તમે જુઓ તો એ એ આખું થ્રીડીમાં બનેલી ફિલ્મ છે આખી જે ફીચર ફિલ્મ છે એ આખી થ્રીડીમાં બની છે તો એ પ્રમાણે આપણે જોવા જઈએ તો હવે ઘણી ફિલ્મ્સો અન્ડર પ્રોસેસ પણ છે અત્યારે જે નેક્સ્ટ યર્સમાં આવશે તો એ તમે બધી ઇન્ડિયામાં જ બનેલી છે ઇન્ડિયન સ્ટુડિયોઝ સ્ટુડિયોઝમાં બનેલી છે આખી તો એ ઇટ્સ સેલ્ફ ઇટ્સ એન આન્સર કે

યસ આમાં આપણે જોઈએ તો ડિજિટલ ઇન્ડિયા કે મેક ઇન ઇન્ડિયા એ જે મૂવમેન્ટ છે એના લીધે યુવાનોમાં અત્યારે એનિમેશન ક્ષેત્રે આવું કે ડિજિટલ ઇન્ડિયાનો જે પ્રોત્સાહન મળી રહ્યું છે તેના લીધે આ ક્ષેત્રમાં પણ કેટલો ફેરફાર આવી રહ્યો છે આપ શું જોવો છો ડિજિટલ ઇન્ડિયાના ભાગરૂપે કેવું થયું છે કે અત્યારે સોશિયલ મીડિયા અને ઓટીટીઝનું પ્રમાણ બહુ વધ્યું છે દરેક લોકોને કેવું છે કન્ટેન્ટ ક્રિએટર્સ પણ વધ્યા છે એટલા જ અને એટલી જ ચેનલ્સ પણ વધી છે યુટ્યુબ પર તો એના કારણે કેવું થયું છે કે ઘણા લોકો પોતાની મિની સિરીઝ બનાવતા હોય છે તેમાં હવે એનિમેશનનો પણ લોકો ભાગ મૂકવા માંડ્યા છે તો એનિમેશન્સનો યુઝ કરીને એ લોકો સરસ આઉટપુટ આપવા માંડ્યા છે જેથી કરીને કેવું છે કે ડિજિટલ ઇન્ડિયાની અંદર સારું એ લોકો પ્રોગ્રેસ કરી રહ્યા છે તો ફ્યુચર ઇઝ ગુડ મારા હિસાબે ફ્યુચર ઇઝ ગુડ પણ આ ક્ષેત્રમાં ચેલેન્જીસ આપ શું જોવો છો ચેલેન્જીસ કેવું છે કે ક્રિએટિવ વસ્તુ ઇટ સેલ્ફ ઇઝ ચેલેન્જિંગ એક તમે કોઈ વિચાર આવ્યો અને એ વિચારને તમે આખો અમલમાં મૂક્યો તો એની પાછળ જેટલી પ્રોસેસ લાગતી હોય છે ફોર એક્ઝામ્પલ એનિમેશનની અંદર થાય એવું કે તમને એક થોટ આવ્યો અને એ તમારે વિઝ્યુઅલ એનું બનાવવું છે તો શરૂઆત થાય એક નરેશનથી પછી એનો કેરેક્ટર ડેવલપમેન્ટ થાય હવે કેરેક્ટર કેવું છે એ સીન પ્રમાણે આપણે વેલ્યુ એડ કરશે નહીં કરે એનો અવાજ કેવો હશે મ્યુઝિક એનું કેવું હશે અને કપડાં કેવા પહેર્યા હશે એ બધું ક્રિએટિવ પ્રોસેસ આખી ક્રિએટિવ થિંકિંગ છે એ ખૂબ ચેલેન્જિંગ છે અને આખી મહેનત કર્યા પછી એક રેડી થાય કેરેક્ટર ઓન પેપર પછી એ કમ્પ્યુટરની હેલ્પથી આપણે એને ક્રિએટ કરીએ અને પછી એની અંદર એનિમેશન થાય તો આટલી પ્રોસેસમાંથી પાસ થયા પછી આપણે એક એનિમેશન જોતા હોઈએ છીએ સેમ વસ્તુ થઈ ઇન્ડસ્ટ્રીયલમાં પણ કોઈક મશીનરી તમે બનાવી છે તો મશીનરી કેટલી કોમ્પ્લેક્સ છે તો નાના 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 ના એનું ચેનનું આખું જે હોય એના ગિયર્સ હોય તો એ બધું બનાવવામાં એટ ટેક્સ લોટ ઓફ ટાઈમ અને ચેલેન્જમાં એવું છે બન્યા પછી પણ અમુક વસ્તુ એનિમેટ ના થાય તો એને ફરી તોડીને પછી ફરી એનું કરેક્શન પ્રોસેસ કરવું પડે અને પછી એને ફરીથી એને એનિમેશન આપવાનું અને આ બધાની વચ્ચે જે એઆઈનો અત્યારે દોર છે તો એની ઇમ્પેક્ટ શું જોવો છો અને એઆઈ કેવી રીતના ઇમ્પેક્ટ કરે છે એનિમેશન સો આ ક્વેશ્ચન અત્યારે બધે જ ચાલી રહ્યો છે કે શું એઆઈ છે એ ક્રિએટિવિટી લઈ લેશે લઈ લેશે અથવા આપણે જોબ લઈ લેશે આમ જોવા જઈએ તો કેવું છે એઆઈ પાસે પણ અત્યારે લિમિટેડ ટ્રેનિંગ છે એ પણ એક ટ્રેન મોડેલ છે તો તમે જે પ્રોમ્પ્ટ નાખશો એનું એ આઉટપુટ આપશે તો થઈ શકે એવું એવું થઈ શકે કે તમે અહીંયા બેસીને એક પ્રોમ્પ્ટ આપ્યો અને કોઈ કે વર્લ્ડના બીજા ખૂણામાંથી પ્રોમ્પ્ટ આપ્યો સેમ તો એવું થઈ શકે કે એને પણ સેમ વસ્તુ મળી ને તમને પણ સેમ વસ્તુ મળી લાઈક જ્યારે તમારી પોતાની ક્રિએટિવિટી હશે તમારું પોતાનું ક્રિએશન હશે તો એ તમારું ઓરિજિનલ છે તો લિમિટેડ પ્રોમ્પ્ટ છે વસ્તુ લિમિટેડ આવવાની છે અત્યારે હાલ પૂરતું તો ટ્રેન છે બલે વિશાળ ડેટાબેસ છે પણ છતાંય એ લિમિટેડ છે જ્યારે હ્યુમન માઇન્ડ એન્ડ હ્યુમન ક્રિએટિવિટી ઇઝ ઇન્ફાઇનાઇટ ઇન્ફાઇનાઇટ યસ એક્ઝેક્ટલી એ આઈ પ્રોમ્પ્ટ્સ અને એ આઈ લિમિટેડ વસ્તુ છે સેકન્ડલી એવું થઈ શકે કે તમે કોઈ કમાન્ડ આપ્યો છે અને તમે કોઈ નાની ક્લિપ બનાવી છે તો હવે દસ સેકન્ડની ક્લિપમાં તમારે કંઈક કરેક્શન કરાવવું છે એની પાસે તો હવે એવું પોસિબલ ખરું કે સેકન્ડ ઓપ્શન તમને જે આપે તો એમાં તમારે જે ચેન્જ કરવું તેના સિવાય બીજું કંઈક પણ એને ચેન્જ કર્યું હોય જ્યારે આપણે પોતે આર્ટિસ્ટ તમે હો તો તમારે જે વસ્તુ કરવી છે એ જ થવાની છે તો એવા અત્યારે જે પ્રમાણે એટલે તમે તમારા ક્રિએશનના ટોટલ કંટ્રોલમાં રહી શકો છો યસ યસ એક્ઝેક્ટલી ઓકે હવે સિરાજભાઈ આ અજબ ગજબની દુનિયા જે એનિમેશનની છે એનું સૌથી સુંદર પાસું આપ શું જોવો છે અને શું સંદેશ અમારા દર્શક મિત્રોને આપવા માંગશો કે જો તમે ક્રિએટિવ હો અને તમને આમાં ઇન્ટરેસ્ટ હોય તો બહુ જ સરસ ઓપોર્ચ્યુનિટી છે હવે તમે વિચારો ખાલી કે તમે એક કોઈ કેરેક્ટર વિચાર્યું છે કે જે આ જગ્યા પર એ ડાન્સ કરે છે તમારે એને લાઈવ ઉતારવું છે તો તમારે એનિમેશનની હેલ્પથી એ એનિમેશન પાસે તાકાત છે એની એનિમેશનનો એટલો પાવર છે કે તમે તમારું ક્રિએટિવિટીને ઓન સ્ક્રીન તમે લાવી શકો તો દેટ ઇઝ ધ પાવર ઓફ એનિમેશન આઈ કેચી મિનિમલ વસ્તુ બનાવી શકો અને લોકોનું એટ્રેક્શન લાવી શકો એના ઉપર તો એ જ પાવર છે એનો જી સિદ્ધરાજભાઈ તમે અમારા પ્રોગ્રામમાં આવ્યા અને અમારા દર્શક મિત્રો સાથે ખૂબ સરસ ઇન્ફોર્મેશન શેર કરી અને રસપ્રદ ચર્ચા માટે આપનો ખૂબ ખૂબ આભાર થેન્ક યુ તો મિત્રો એનિમેશનની અજબ ગજબની દુનિયા જ્યાં કલ્પના પાંખો ફેલાવે છે અને સપનાઓને જીવંત કરે છે ક્રિએટિવ સાયન્સની આ દુનિયા સાથે જોડાયેલા સૌ એનિમેટર્સને આજના દિવસે ખૂબ ખૂબ શુભેચ્છા અને આ સાથે જ આ કાર્યક્રમ અહીં પૂરો કરીએ ફરી મળીશું નવા વિષય સાથે નવા નિષ્ણાંત સાથે ત્યાં સુધી રજા આપશો નમસ્કાર